જોહાર, જય આદિવાસી. આદિવાસીઓના વિકાસ માટે બંધારણમાં અલગથી બજેટની જોગવાઈ કરવામાં આવી છે, જે નાણાંનો ઉપયોગ ફક્ત આદિવાસીઓના વિકાસ માટે જ કરવામાં આવે. જો કે દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો અને 75 વર્ષથી વધુ વર્ષ થઈ ગયા અને દેશનું જે બંધારણ છે તે અમલ થયા અને 75 વર્ષ થયા, પરંતુ આજે પણ આદિવાસીઓની જે પરિસ્થિતિ છે એમાં ક્યાંય આપણને સુધારો જોવા નથી મળી રહ્યો. આજે પણ આદિવાસી સમાજનો જે રીતે વિકાસ થવો જોઈતો હતો તે રીતે નથી થયો. આજે પણ આપણે જોઈ રહ્યા છે કે આદિવાસી સમાજ વિસ્થાપનનો સામનો કરી રહ્યો છે. આજે પણ આદિવાસી સમાજમાં કુપોષણ, શિક્ષણ, બેરોજગારી, સિંચાઈ, આ જે બધી પાયાની સુવિધાઓ છે એ સુવિધાથી આદિવાસી સમાજ હજુ પણ વંચિત છે. પાણીના જે ભંડારો છે, નદીઓના જે ઉદ્ગમ સ્થાન હોય કે પછી જે નદીઓ છે એના પર મોટા મોટા ડેમો બનાવવામાં આવ્યા હોય તો એ તમામ આદિવાસી વિસ્તારોમાં બનાવવામાં આવ્યા છે. તેમ છતાં પણ આજે આદિવાસીઓ સિંચાઈથી વંચિત છે અને એના કારણે એમણે રોજગારી મેળવવા માટે પલાયન થવું પડે છે અને શહેરોમાં જવું પડે છે. આ વાસ્તવિક પરિસ્થિતિ અને વર્તમાન પરિસ્થિતિ આદિવાસી વિસ્તારના ગામોની છે. હવે અહીં સવાલ એ થાય છે કે જો આદિવાસીઓ માટે બજેટ ફાળવવામાં આવતું હોય, કારણ કે બજેટમાં કોઈ એક બે રૂપિયા નથી ફાળવવામાં આવતા, પરંતુ હજારો કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે. અને ખાસ કરીને જે અનુસૂચિત વિસ્તાર એટલે કે અનુસૂચિત 5ના જે ગામો છે એ ગામો માટે ગુજરાત પેટર્ન યોજના છે. આ પેટર્ન યોજના અંતર્ગત જે આદિવાસી વિસ્તારના ગામો છે એ ગામોને અલગથી બજેટ ફાળવવામાં આવે છે, જેથી કરીને સરપંચો દ્વારા એ જે ગામો છે એ ગામોનો વિકાસ કરવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે ગુજરાત પેટર્ન યોજના જે નાણાં આવે છે એ યોજનાના નાણાં પણ આદિવાસીઓના વિકાસ માટે જે રીતે વપરાવા જોઈએ તે રીતે નથી વપરાતા અને એના કારણે જ આજે પણ આદિવાસી સમાજ જે છે તે એમની જે પાયાની સુવિધાઓ છે એ સુવિધાઓથી વંચિત છે. હવે ગુજરાત પેટર્ન યોજના કઈ રીતે લાગુ કરવામાં આવી તેની એક નાનકડી વાત કરી લઈએ તો જ્યારે શંકરસિંહ વાઘેલાને મુખ્યમંત્રી બનવા માટે મતોની જરૂર હતી તો એમણે છોટુભાઈ વસાવા પાસે જવું પડ્યું, જે ઝઘડિયા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય છે, આદિવાસી નેતા છે, એમની પાસે જવું પડ્યું હતું. અને ત્યારે છોટુભાઈ વસાવાએ શંકરસિંહ વાઘેલાને આ શરતે ટેકો જાહેર કર્યો હતો કે જો તમે ગુજરાત પેટર્ન યોજના લાગુ કરશો તો અમે તમને મત આપીશું. અને એના કારણે ગુજરાત પેટર્ન યોજના લાગુ થઈ, જેનો લાભ આજે આદિવાસી વિસ્તારના જે સરપંચો છે સરપંચોને મળી રહ્યો છે અને એના કારણે સરપંચો ગાડી ઘોડા લઈને ફરી રહ્યા છે. તો આ રીતે એક તો ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત બજેટ ફાળવવામાં આવે છે. બીજું કે બંધારણની જે કલમ 275(1) છે, તો 275(1) અંતર્ગત કેન્દ્ર સરકાર જે તે રાજ્યોમાં જે આદિવાસીઓની વસ્તી છે તે રાજ્યોને ગ્રાન્ટ આપે છે અને એ 275(1) અંતર્ગત જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તે તમામ ગ્રાન્ટ આદિવાસીઓના વિકાસ માટે ફાળવવામાં આવે છે. પરંતુ એ જે ગ્રાન્ટ આપવામાં આવે છે તો એ ગ્રાન્ટનો ઉપયોગ પણ પૂરેપૂરો આદિવાસીઓના વિકાસ માટે નથી થતો. અને એ જે બજેટ છે, આદિવાસીઓ માટે અલગ બજેટની જોગવાઈ છે, તો એ બજેટને જનરલ બજેટમાં ફેરવી દેવામાં આવે છે. એટલે કે ફક્ત આદિવાસીઓ માટે જ નહીં, પરંતુ આદિવાસી વિસ્તારના જે લોકો છે, આદિવાસી વિસ્તારમાં જે અન્ય લોકો પણ રહે છે, તો એમના માટે પણ એ જે બજેટ છે તે ફાળવી દેવામાં આવે છે. ખરેખર તો એવું હોવું જોઈએ કે જે આદિવાસીઓ માટે બજેટ ફાળવવામાં આવે છે તે ખરેખર જે અનુસૂચિત વિસ્તારના જે ગામો છે એ જ ગામોના વિકાસ માટે બજેટ ફાળવવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી કાર્યક્રમોમાં પણ એ આદિવાસીઓના બજેટનું જે નાણાં છે તે ફાળવવામાં આવે છે. આદિવાસી વિસ્તારના જે અન્ય વિસ્તાર છે તો એ વિસ્તારના જે વિકાસના કામો છે તો તેમાં પણ આદિવાસીઓનું બજેટ જ ફાળવવામાં આવે છે. અને આદિવાસીઓને ફક્ત પાકા રસ્તા, તેમાં પણ ભ્રષ્ટાચાર કરીને, પેવર બ્લોક, તેમાં પણ ભ્રષ્ટાચાર કરીને, ગટર લાઇન, તેમાં પણ ભ્રષ્ટાચાર કરીને, આ રીતે ફક્ત દેખાવા પૂરતું કામ કરવામાં આવે છે. પરંતુ જે રીતે આદિવાસીઓનો વિકાસ થવો જોઈએ તે રીતે જે નાણાં આપવામાં આવે છે તે રીતે નાણાં વપરાતા નથી. આ આદિવાસી વિસ્તારની વાસ્તવિક પરિસ્થિતિ છે. આજે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ માટે જે આ બજેટ આવે છે એ આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે ભ્રષ્ટાચારનો ખૂબ મોટો ભોગ બને છે. અને એ ભ્રષ્ટાચારમાં કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ તો સામેલ જ છે, પરંતુ સાથે સાથે આદિવાસી અનામત બેઠકને કારણે જે સરપંચો ચૂંટાયા છે, જે તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો ચૂંટાયા છે, જે ધારાસભ્યો ચૂંટાયા છે, જે સંસદ સભ્યો ચૂંટાયા છે, તો તેઓ પણ જવાબદાર કહી શકાય. કારણ કે આ જે આદિવાસીઓના વિકાસ માટે નાણાં ફાળવવામાં આવે છે તો એના પર નજર રાખવાની જવાબદારી એમની હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમની પર ટકાવારી હોય છે તો એવો નજર રાખવાની જગ્યાએ પોતાની ટકાવારી કેટલી નીકળે તેના પર ખરેખર ધ્યાન આપતા હોય છે. આજે આદિવાસીઓ માટે હજારો કરોડ રૂપિયા આવે છે તો એમાંથી સારી શાળાઓ બની શકે છે, સારા આરોગ્ય કેન્દ્રો બની શકે છે, સિંચાઈ માટેની સુવિધાઓ થઈ શકે છે, તમામ વસ્તુ થઈ શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારની દાનત નથી લાગતી કે આદિવાસી વિસ્તારમાં આપણે કોઈ સારી યુનિવર્સિટી બનાવી. એના કારણે જ તો આજે આપણે જોઈએ છીએ કે આઝાદીના આટલા વર્ષો બાદ, બંધારણ અમલ કર્યાના આટલા વર્ષો બાદ પણ હજુ પણ જે આદિવાસી વિસ્તારો છે એ વિસ્તારોમાં એક પણ સારી ટેકનિકલ યુનિવર્સિટી કે મેડિકલ યુનિવર્સિટી નથી. એટલે આપણે આ જે વાસ્તવિક પરિસ્થિતિ છે એના પરથી દેશમાં કે રાજ્યમાં જેટલી પણ સરકારોએ રાજ કર્યું એ સરકારોની માનસિકતા શું છે તે આપણે આનું અનુમાન લગાવી શકીએ છીએ. આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ફક્ત ગુજરાત રાજ્યની નથી, પરંતુ સમગ્ર દેશમાં જે રાજ્યો છે જેમાં ખાસ કરીને આદિવાસી વસે છે, તે પછી ઉત્તર પૂર્વના રાજ્યો હોય કે પછી જે શેડ્યુલ 5માં આવતા 10 રાજ્યો હોય, એ તમામ રાજ્યોની આ જ પરિસ્થિતિ છે કે આદિવાસીઓ માટે જે અલગ બજેટ ફાળવવામાં આવે છે તો એ બજેટને ક્યાંક ને ક્યાંક જનરલ બજેટમાં ફેરવી દેવામાં આવે છે અને એ બજેટનો ઉપયોગ પણ જનરલ બજેટ તરીકે જ કરવામાં આવે છે. એટલે સીધે સીધો આદિવાસીઓને જે બજેટનો ફાયદો મળવો જોઈએ તે નથી મળી રહ્યો અને એના કારણે જે આદિવાસી વિસ્તારમાં જે આદિવાસીઓની જે પ્રાથમિક સુવિધાઓ છે, સુવિધાઓનો પણ લાભ આદિવાસીઓને નથી મળતો. એટલે ખરેખર આદિવાસીઓએ જે બજેટ છે, બજેટ વિશે જાણવાની જરૂર છે કે બજેટ શું છે, આદિવાસીઓ માટે કેટલું બજેટ આવે છે અને જે બજેટ ફાળવવામાં આવ્યું હતું તેમાં કઈ રીતે આખું બજેટ ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, તે તમામ વસ્તુઓ અભ્યાસ કરવાની જરૂર છે, જાણવાની જરૂર છે. કારણ કે આ કોઈ એક બે રૂપિયાની વાત નથી, પરંતુ હજારો કરોડ રૂપિયાની વાત છે. અને આ બજેટનો જો ખરેખર આદિવાસી વિસ્તારમાં સદુપયોગ થાય તો આદિવાસી વિસ્તાર ન શિક્ષણથી વંચિત રહે, ન પોષણથી વંચિત રહે, ન રોજગારીથી વંચિત રહે કે પછી ન સિંચાઈથી વંચિત રહે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે ડેમો બનાવવામાં આવ્યા એમાં સૌથી મોટો ભોગ તો આદિવાસીઓ આપ્યો, પરંતુ એનો જે લાભ આદિવાસીઓને મળવો જોઈતો હતો તે ન મળ્યો. આજે પણ ઉકાઈના જે વિસ્થાપિતો છે તે ન્યાય માટે લડી રહ્યા છે. આજે પણ એમને જે એમની જમીન છે તે જમીનમાં, જંગલ જમીનમાં ખેડવા દેવામાં નથી આવી રહ્યા અને એન can પ્રકારે સરકાર એમની સાથે જે શરતો કરેલી એ શરતોનો ભંગ કરવામાં આવી રહ્યો છે. એટલે આદિવાસી સમાજના લોકોએ તમામ મોરચે જાગૃત થવાની જરૂર છે અને ભેગા થઈને લડવાની જરૂર છે. વીડિયો શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.